નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું ઉમેદસિંહ મહેસાણા. તાજેતરમાં સરકારશ્રી દ્વારા જે વિદ્યા સહાયકની ભરતી જે ચાલુ રહી છે, એમાં જે સ્પેશિયલ કચ્છની 2500 જગ્યાઓ ભરાવાની પ્રોસેસ તારીખ 18/8/2025થી 29/8/2025 સુધી જે ચાલી રહી છે, તેમાં જે વિદ્યાર્થી મિત્રો દ્વારા જેમણે અગાઉ 1થી 5માં જેને સામાન્ય ભરતીમાં જેમને જિલ્લો મળી જ ગયો હોય, નોકરી મળી જ ગઈ હોય, તો પ્લીઝ તેઓ આ કચ્છમાં કોઈ સીટ બગાડતા નહીં. કચ્છ જિલ્લો પસંદ કર્યા પછી સ્થળ શાળા પસંદગી દરમિયાન કદાચ તમને અંતરિયાળ ગામડા જ મળવાના છે, તો આપ નોકરી નથી કરવી એવું જો તમને હજુ લાગી રહ્યું હોય તો પ્લીઝ આમાં આ સીટો બગાડવા રિપીટ ના કરતા. આજીવન કચ્છમાં નોકરી કરવી હોય તો જ જિલ્લા પસંદગી માટે ગાંધીનગર આવજો. કેમ કે જાહેરાત વખતે અહીંયા સ્પષ્ટ જણાવવામાં આવેલું છે કે જ્યાં નિમણૂક ત્યાં નિવૃત્તિ, મતલબ કચ્છમાં જો તમે નિમણૂક લીધી તો આખી જિંદગી તમારે ત્યાં જ નોકરી કરવાની, મતલબ બદલીના કોઈ અવકાશ રહેશે નહીં. ઘણા મિત્રો એવું વિચારે છે કે 2-5 વર્ષ પછી બદલી થઈ જશે, તો એ શક્યતા નહિવત છે. ત્રીજું, ગુજરાત સરકારના અન્ય ખાતામાં કોઈ પણ વિદ્યાર્થી મિત્રો જો નોકરી કરતા હોય તો પ્લીઝ તમારી તે નોકરી ચાલુ રાખજો અને આમાં સીટ ના બગાડતા. 4 નંબર, અમુક વ્યક્તિઓ જે એવા છે કે જે ખાલી એવું બતાવે છે કે મને જુઓ કેટલી બધી નોકરીઓ મળી ગઈ છે, એવું સ્ટેટસ બતાવવા જો ખાલી તમે સીટ બગાડવા આવતા હોય તો તમને બે હાથ જોડીને વિનંતી કરું કે પ્લીઝ તમે આવી સીટ ના બગાડતા. તમારા લીધે કોઈ પણ વ્યક્તિના ઘરે જો રોજગાર રૂપી જ્યોત પ્રગટાવી શકાતી હોય તો તમે આ જ્યોત પ્રગટાવવામાં તમારો અમૂલ્ય ફાળો આપજો. જેને અન્ય જગ્યાએ મળી ગયું છે એ લોકો જિલ્લા પસંદગીમાં રિપીટ ના થતા. અહીંયા વિદ્યા સહાયક ઉમેદવારના પરિવારને આ એક નોકરી ઉપર ઘણી બધી આશા છે, જેનાથી તેનું ઘર પરિવાર આખું ગુજરાન ચાલી શકે એમ છે. તો એમનું સપનું પૂરું કરાવશો, એમના મા બાપનું, એમના બાળકોનું, એમના પરિવારનું સપનું પૂરા કરાવશો એવી મારી નમ્ર વિનંતી છે. બસ અસ્તુ, જય હિન્દ, જય ભારત. ટૂંકમાં આ મેસેજને દરેક ગ્રુપમાં ઘણી બધી જગ્યાએ ફોરવર્ડ કરો, જેથી આપણે કોઈકની જિંદગી બચાવી શકીએ, કોઈકને રોજગાર આપી શકીએ. મિત્રો, તમે ઘણા બધા આંદોલનમાં જોયું છે, લોકો ઘરે પોતાને ઘણી બધી વસ્તુઓ હોવા છતાં, ખાવા પીવાનું હોવા છતાં ભૂખ્યા રહીને આંદોલન કર્યું છે. તેઓ સાથ, સહકાર અને સમય બધું જ આપ્યું છે. તેમ છતાં તેમના માટે જો આપણે એક સીટ નહીં બચાવી શકીએ તો એ કરેલા આંદોલનો બધા વ્યર્થ જ છે. તો આપણું આ આંદોલન વ્યર્થ ન જાય તે માટે જેને નોકરીની જરૂર નથી તેવા મિત્રો પ્લીઝ કચ્છમાં 2500ની જગ્યામાં સીટ ના બગાડતા. અને વધુમાં એટલું જણાવવાનું કે જે મિત્રોને સામાન્ય ભરતીના 20% વેટિંગમાં આવી શકે એવું છે તો એ વેઇટિંગવાળા મિત્રો, પ્લીઝ તમે વેઇટિંગ માટે તમારી સીટ ખાલી રહેશે અને અહીંયા તમે એ સીટો ના બગાડતા. જય હિન્દ, જય ભારત.